નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું ગુજરાતથી કુંભ મેળો. દોસ્તો, કુંભરાત ગુજરાતથી પ્રયાગરાજ સુધીની ગુજરાત સરકાર દ્વારા બસનું પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાત સરકારનું સાવ સસ્તું પેકેજ એસી વોલ્વો બસ દોસ્તો તમને મળી જવાની છે. અમદાવાદથી ઠેઠ પ્રયાગરાજ સુધી લઈ જવાની બસ. કુંભ મેળાની અંદર જો તમારે સ્નાન કરવા જવું હોય તો ગુજરાત સરકારે ખાસ કરીને એક પેકેજ જાહેર કર્યું છે એસી વોલ્વો બસનું. તેના દિવસ જેવા રહેવાના છે ચાર દિવસ મિત્રો, બે રાત્રિ અને બે દિવસ, ચાર દિવસનું આખું આયોજન કર્યું છે. કેટલી તેની ફી રહેશે, ક્યાંથી બસ મળી રહેશે, તમામ વિગતો આજના વિડીયોની અંદર માહિતી મેળવવાના છે દોસ્તો. તો ખાસ કરીને વીડિયો પૂરો જોવા માટે વિનંતી છે. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. અગાઉ દોસ્તો આપણે વાત કરી હતી ગુજરાતથી લઈને અયોધ્યા સુધીનું પણ રાજ્ય સરકાર દ્વારા એક યોજના લોન્ચ કરવામાં આવી હતી. તો રાજ્ય સરકાર દ્વારા આવી એસટી બસોનું છે તે આયોજન કરતું હોય છે, તેની માહિતી તમને સમયસર આ ચેનલ પરથી મળતી હોય છે. તો ખાસ કરીને ગુજરાતે મિત્રો તમને પ્રયાગરાજ જે કુંભ મેળાનું આયોજન થયું છે ત્યાં જો તમારે જવાની ઈચ્છા હોય તો ગુજરાત સરકારે એક સાવ સસ્તું પેકેજ જાહેર કર્યું છે અને એ પણ એસી વોલ્વો બસ, અને ફી શું છે તેની આપણે વિડીયોની અંદર વાત કરવાના છીએ. દોસ્તો, મહાકુંભ માટે ગુજરાત સરકારે લીધો મોટો નિર્ણય. મહાકુંભ માટે ગુજરાત સરકારનો મોટો નિર્ણય છે. આ વોલ્વો બસ છે તેમનું જાહેર કર્યું એક સાવ સસ્તું પેકેજ. હિન્દુ સનાતન ધર્મમાં મહાકુંભનું વિશેષ મહત્વ છે, જે એકસો ને ચુમ્માલીસ વર્ષની અંદર માત્ર ને માત્ર એક વખત આવે છે. આ કુંભ મેળો છે તે કેટલા એકસો ને ચુમ્માલીસ વર્ષે એકવાર આવતો હોય છે. હિન્દુ સનાતન ધર્મની અંદર આ કુંભ મેળાનું ખૂબ વિશેષ મહત્વ રહેલું છે અને આ અવસર પર શ્રદ્ધાળુઓ માટે મહાકુંભની યાત્રા સરળ બનાવવા માટે રાજ્ય સરકાર, ગુજરાત સરકારે દરરોજ ગુજરાતથી લઈ અને પ્રયાગરાજ એસી વોલ્વો બસનું સંચાલન કરવા અનોખી પહેલ કરી છે. મિત્રો, તમને દરરોજ છે તે પ્રયાગરાજ સુધી લઈ જતી બસ છે તે તમને મિત્રો મળવાની છે, જે ગુજરાતવાસીઓ માટે રાજ્ય સરકારની શ્રદ્ધા અને સમર્પણ દર્શાવે છે. તો આ ગુજરાત સરકારે એક એવી અનોખી પહેલ કરી છે. તમને ક્યાંથી બસ મળશે તેમનું ટાઈમ ટેબલ પણ આપણે વિડીયોની અંદર જોવાના છે. તો ખાસ દોસ્તો વીડિયો પૂરો જોવા માટે વિનંતી છે. પ્રયાગરાજ ખાતે તમને લઈ જશે. ગુજરાતના શ્રદ્ધાળુઓ માટે મહાકુંભમાં આસ્થાની ડૂબકી લગાવી શકે તે માટે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ સંયુક્ત રીતે આ સકારાત્મક નિર્ણય લીધો છે. જે અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ગુજરાતથી દરરોજ એસી વોલ્વો બસ પ્રયાગરાજ માટે ઉપડવાનો નિર્ણય લીધો.
શ્રદ્ધાળુઓને રાત્રિ રોકાણ અને બસ મુસાફરી માટેનું ઇકોનોમી પેકેજ તૈયાર કરવામાં આવ્યું છે. આ પેકેજની દોસ્તો આપણે વાત કરીએ તો તમારા સમક્ષ અહીંયા રજૂ થઈ રહ્યું છે આખું આ પેકેજ. તમે જોઈ શકો છો ચાર દિવસ છે તેનું આખું આયોજન કઈ રીતનું છે. તો સૌપ્રથમ વાત કરીએ તો દિવસ પહેલો છે સવારે સાત કલાકે અમદાવાદના ગીતા મંદિર બસ સ્ટેન્ડથી મિત્રો બસ ઉપડવાની સવાર સવારે સાત કલાકે અને સવારે સાત કલાકથી મિત્રો છે તે ઉપડશે બસ. સાંજે સાત કલાકે ક્યાં પહોંચશે બસ? શિવપુરી મધ્યપ્રદેશની અંદર આવેલું છે, ત્યાં બસ રાત્રે સાત વાગે પહોંચશે મિત્રો. તેની અંદર વોલ્ટ પણ આવશે વગેરે આવશે. તો આ સવારે સાત વાગ્યાથી લઈને સાંજે સાત વાગે બસ શિવપુરી પહોંચશે અને શિવપુરી તમારું રાત્રિ રોકાણ, પ્રથમ રાત્રિ ક્યાં રોકાણ થશે તો કે શિવપુરી મધ્યપ્રદેશની અંદર. અને આખી રાત મિત્રો તમારે ત્યાં રહેવાનું છે. સવારે વહેલા છ વાગે બસ ઉપડશે ક્યાંથી? શિવપુરીથી. અને ત્યાં જવાની છે તો કે બપોર બાદ તમને મિત્રો સીધી મધ્યપ્રદેશથી લઈ અને ઉત્તર પ્રદેશની અંદર પ્રયાગરાજની અંદર તમને પહોંચાડશે મિત્રો. ત્યાં પ્રયાગરાજની અંદર આગમન થઈ જશે તો તમારો તે દિવસે મિત્રો પ્રયાગરાજ પહોંચી જશો. અને દિવસ બે તો કે આગમનથી દિવસ ત્રણ ના પ્રસ્થાન સુધી પ્રયાગરાજ ખાતે સ્નાન માટે આરક્ષિત સમય. તો અહીંયા બીજા દિવસે તમે પહોંચો અને તેના દિવસની શરૂઆત થાય અને ત્રીજા દિવસનું પ્રસ્થાન સુધી તમે ત્યાં મિત્રો પ્રયાગરાજની અંદર રોકાઈ શકો છો, ત્યાં સ્નાન કરી શકો છો. અને દિવસ આવે છે ત્રીજો. ત્રીજા દિવસે બપોરે એક વાગ્યે પ્રયાગરાજથી બસ છે તે ઉપડશે. ત્યાંથી બપોરે એક કલાકે પ્રયાગરાજથી બસ ઉપડશે અને ફરી વખત રાત્રે અગિયાર વાગ્યે બસ પાછી ક્યાં આવશે? શિવપુરી મધ્યપ્રદેશ પાછી પહોંચશે મિત્રો. તમે ત્યાં પ્રથમ રાત્રિ રોકાણ કર્યું હતું ત્યાં જ ફરી વખત બસ આવશે રાત્રે અગિયાર વાગ્યે અને તમારે ત્યાં ફરીવાર રાત્રિનું રોકાણ કરવાનું છે. ત્રીજા દિવસે રાત્રે ક્યાં બસ આવશે? શિવપુરી. સવારે સાત કલાકે શિવપુરીથી બસ છે તે નીકળશે અને ફરી મિત્રો ચોથા દિવસે સવારે સાત કલાકે તમને અમદાવાદ ગીતાનગર બસ સ્ટેન્ડ છે ત્યાં તમને મિત્રો આ બસ છે તે પહોંચાડી દેશે. તો આ આખું તેમનું આયોજન છે ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવેલું આખું પેકેજ છે. તો દોસ્તો આ તમને પેકેજ કેવું લાગ્યું? જો પેકેજ પસંદ આવ્યું તો એક વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અને આગળ જોઈએ કે હવે મિત્રો આ પેકેજની ફી કેટલી રહેલી છે. આગામી સત્યાવીસમી જાન્યુઆરી બે હજાર પચીસ ને સોમવારથી સેવા શરૂ કરવામાં આવશે. પ્રથમ દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ગાંધીનગર સર્કિટ ખાતેથી યાત્રાનો પ્રસ્થાન કરાવશે. ત્યારબાદ દરરોજ સવારે સાત વાગ્યે રાણીપ એસટી ડેપો, મિત્રો રાણીપ એસટી ડેપો અમદાવાદની અંદર આવેલું છે. આ એસટી ડેપો અમદાવાદ ખાતેથી દરરોજ એસી વોલ્વો બસ પ્રયાગરાજ જવા નીકળશે.
માત્ર ને માત્ર આઠ હજાર અને સો રૂપિયાની અંદર પ્રતિ વ્યક્તિ ત્રણ રાત્રિ ચાર દિવસનું પેકેજ આ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કેટલા રૂપિયા, તો કે આઠ હજાર અને એકસો એકાશી રૂપિયાની અંદર, સોરી એકાશીસો રૂપિયાની અંદર તમે આ આખો પ્રવાસ પ્રયાગરાજનો કરી શકો છો. ગુજરાત સરકારની અનોખી પહેલ છે અને આ એવી એની ફી રાખવામાં આવેલી છે. ત્રણ દિવસનો પ્રવાસ છે, ત્રણ રાત્રિ અને ચાર દિવસનું આખું આ પેકેજ છે. ગુજરાતના શ્રદ્ધાળુઓ માટે ગુજરાત રાજ્ય માર્ગ વ્યવહાર નિગમ અને પ્રવાસન નિગમના સંયુક્ત ઉપક્રમે તૈયાર કરવામાં આવશે. હવે અહીંયા જવા માટે તમારે ક્યાં રજીસ્ટ્રેશન કરવાનું રહેશે તેની આપણે થોડી માહિતી મેળવી લઈએ. તો દોસ્તો, તમારે જવાનું છે તો આ પેકેજની અંદર તમામ ત્રણ રાત્રિ માટે રોકાણ અને બસ મુસાફરીનો સમાવેશ કરવામાં આવ્યો છે. રોકાણનો પણ સમાવેશ થઈ જશે અને બસની મુસાફરીનું પણ ભાડું આવી જશે. એકાશી સો રૂપિયા તમારે ભરવાના રહેશે, આઠ હજાર અને એકસો રૂપિયા. પ્રયાગરાજ ખાતે રાત્રે રોકાણ ગુજરાત પેવેલિયનની ડોરમેટરી ખાતે કરવામાં આવ્યું છે. પ્રયાગરાજ ખાતે તમારે ક્યાં રોકાણ કરવાનું છે? તો કે ગુજરાતની જે પેવેલિયનની ટોડમેલ છે, ટોર ડોરમેટરી, ત્યાં તમારે રોકાણ કરવામાં આવશે. પ્રયાગરાજ પેકેજનું ઓનલાઈન બુકિંગ કરતા તારીખ છે મિત્રો પચીસ, એટલે કે આવતીકાલે પચીસ એક બે હજાર પચીસથી એસટી નિગમની જે વેબસાઇટ છે એ તમે જોઈ શકો છો W W W dot G S R T C dot in મારફતે કરી શકશો. આવતીકાલથી દોસ્તો તમે આ છે પેકેજનું ઓનલાઈન બુકિંગ કરી શકશો. ખાસ કરીને જે લોકોને જવાનું હોય તો વહેલી તકે ઓનલાઈન બુકિંગ કરી લે, જેથી તમારો તમને જે ઓનલાઈન જે તમને મનપસંદ સીટ હોય તે પસંદ કરી શકો છો. તો તો દોસ્તો, તમને કેવો લાગ્યો આ વીડિયો એક વખત ખાસ કરીને કોમેન્ટ બોક્સની અંદર દોસ્તો કોમેન્ટ કરી દેજો. જે લોકોને પ્રયાગરાજની અંદર સ્નાન કરવા જવું છે, ડૂબકી લગાવવા જવી છે, શ્રદ્ધાની ડૂબકી લગાવવા જવી છે, તેવા લોકો માટે ગુજરાત સરકારે એક આ અનોખી પહેલ કરી છે અને તેમનું બુકિંગ છે તે આવતીકાલથી થવા જઈ રહ્યું છે. તે જે લોકોને જવું હોય તે ખાસ કરીને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મિત્રો લિંક પણ આપીશ, જ્યાંથી પણ તમે છે તે બુક કરી શકો છો. અને જે લોકોને અયોધ્યા જવું હોય, અયોધ્યા જવા માટે પણ સરકારે એક બેસ્ટ યોજના લોન્ચ કરી છે, તેની અંદર પણ તમે જોઈ શકો છો. તેનો વીડિયો ન જોયો તો ખાસ કરીને એ વિડીયોની લિંક પણ હું આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપીશ, જ્યાંથી તમે મિત્રો જોઈ શકો છો કે ગુજરાતથી અયોધ્યા જવા માટેની કઈ યોજના છે. તો આ વીડિયો જોવા માટે ખાસ કરીને અમારી ચેનલમાં દોસ્તો જોડાયેલા રહેજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, કંઈક નવી માહિતી સાથે, નવી ગુજરાત સરકારની યોજના સાથે. ત્યાં સુધી તમામ જે સબસ્ક્રાઇબ મિત્રો છે તેમને જય હિન્દ.